હાડો તાને હું મોટર તો ચાલુ કરી નાખી, પાણી વાર નાખે ના હોય તો તાન.
પાણી વારવાન થાન.
લ્યા, બંબો તો ફૂલ પડે તાસો.
અંબો ફૂલ પર છે.
આમ ના એવું મન થાય તો નહીં આવું.
ઉપર મોની ચાલી તારું હોય ભૂત ના આવે મુ.
ના તો બેઠા પા હું એ વાર નાખું ના લેડ જો હું.
હા.
અમુ ખાડો પાઈ નાખું.
બસ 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 બસ.
હા, જો ખાલી આમ ખાડો કર્યો. હા, ખાડો હું કર્યો. અમુ ના હોય તો મેં કરી નાખે. ના તો તારે ડબલમાં કરતા આવ, હું એકલો કરતો તો.
હારાડો.
હા. હું ફાવો પાછું, બીજું કોઈ નહીં. અરે યાર, હું કહું છું, ભૂત જબર હતું જેમ ગમે તે પણ.
ભૂત તો જબર હતું.
ઓય તો આપણે બે આવા થઈ ગયા એટલા નકર હું ભૂત બી હોત જ ના પાછું. ના તો મોટર સારું થયું છે તે હું તો જઈ આવીએ. યાર જાઉં તો આપણે પેલા પાછો ઘર વાળા કે અરે કોણ આવ્યું? આમાં આપણે ઘર વાળો દોડશી ખોટો.
ઓ વાહ.
આપણે બે જણા ના મોઢા થઈ જઈએ તાણ આ નહીં આવડા મોટા નાના તાને ના તો તારી પેન બંબો પર થાવ ના હોય મેં જો પેલા ના તો મેં લેવાય કાનું.
આને રાવારી કી મૂત છું ભૂત. એ હું ભૂત ભૂત અમે જ ભૂતા તાર.
મન પાછું હેડવાનું ઊંધું થઈ ગયું છે. આમ કઈ ના બધું તો.
હું એ હું
કોની સવારી પાછું. આ તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. બાકી આ ભૂત ભૂત કશું ના હોય, આ તો આત્મા જ હોય પાછી.
આત્મા જ હોય, બીવાનું નહીં પાછું.
ઓહો, તમે ખોટા પાછા.